પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓને નિઃશુલ્ક મસાલા છાસનું વિતરણ કરવામાં આવ્યું. ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. લોકો ગરમીથી બચવા ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે, ત્યારે વડોદરા શહેર વાસના ભાયલી વિસ્તારમાં આજે પરિવાર ફાઉન્ડેશન દ્વારા ઠંડા પાણી અને છાસનો સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. છાસનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું, જેમાં પ્રથમ તબક્કામાં અબોલા પક્ષીઓ માટે બાઉલ વિતરણ કરવામાં આવ્યું હતું અને આજે પંચમુખી હનુમાનજી મંદિર ખાતે માત્ર છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રાહદારીઓએ છાસ આરોગી હતી અને ગરમી સામે રાહત મેળવી હતી.
પરિવાર ફાઉન્ડેશન છેલ્લા 16 વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરી રહી છે. ગયા મહિને અમે આખો મહિનો પક્ષીઓને પાણી પીવાના બાઉલનું નિઃશુલ્ક વિતરણ જુદા જુદા વિસ્તારમાં 3000 ઉપરાંત બાઉલનું વિતરણ કર્યું. આજથી અમે પંચમુખી હનુમાન મંદિર, વાસણા ભાયલી રોડ ખાતે આજે શનિવાર છે, આજે અમે નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ શરૂ કર્યું છે. આ નિઃશુલ્ક મસાલા છાશ અહીંયાથી જતા આટલી આકરી ગરમીમાં, 42-44 ડિગ્રીની આકરી ગરમીમાં જે રાહદારીઓ જાય છે અને મંદિરે જે દર્શન કરવા માટે આવે છે, એ લોકોને અમે આ નિઃશુલ્ક છાશ આપી રહ્યા છે. અને આ આખો સેવા યજ્ઞ આખા મહિના દરમિયાન જુદા જુદા વિસ્તારમાં કરવામાં આવશે. આ જે કાર્ય અમે કરી રહ્યા છે એ દાતાશ્રીઓ સિવાય શક્ય જ નથી, એટલે એમના બી અમે આભાર માન્યા છે. જેઓ હેમંતભાઈ ઠક્કર, અનિશજી ચૌહાણ, કલ્પનાબેન શાહ, સુનીતાબેન શુક્લ, અરવિંદભાઈ પટેલ, વસંતભાઈ પટેલ, રાકેશભાઈ પરમાર, પિયુષભાઈ પટેલ, જતીનભાઈ પટેલ જેવા અનેક દાતાઓએ અમને આ કાર્યમાં મદદ કરી રહ્યા છે, જેથી અમે સારામાં સારું આ લોકસેવાનું કાર્ય કરી રહ્યા છે.